નવસારી જિલ્લામાં ગત રાત્રે વરસાદ પડ્યો, જ્યાં ગણદેવી તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જલાલપોર તાલુકામાં સવારના સમયે વરસાદ થયો. વરસાદથી ડાંગરના પાકમાં નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. નવસારી જિલ્લામાં ગત રાતથી વરસાદી વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. જલાલપોર તાલુકામાં પણ સવારના સમયે વરસાદ ખાબક્યો છે. વરસાદથી ડાંગરના પાકમાં નુકસાનની ભીતિ હાલ સેવવામાં આવી રહી છે અને ફરી એક વખત ખેડૂતો ચિંતામાં મુકાયા છે. નવસારી જિલ્લાના આ દ્રશ્યો કે જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો અને જ્યાં વરસાદી વાતાવરણ છે તે છવાયું છે. જિલ્લાના જુદા જુદા તાલુકામાં વરસાદ વરસ્યો છે. વરસાદથી ડાંગરના પાકમાં નુકસાનીની ભીતિ હાલ ખેડૂતો સેવી રહ્યા છે. તો જ પ્રકારે હાલ ગણદેવી તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગણદેવી તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વાતાવરણમાં અચાનક પલટો, નવસારી જિલ્લાના દ્રશ્યો અને હવે જ્યાં ડાંગરના પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ છે.